નમસ્કાર મિત્રો, તારીખ 25 જુલાઈ 2025ના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપણે રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌપ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચાંદીના બજારમાં પ્રતિ 1 ગ્રામનો ભાવ 115 રૂપિયા 10 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 921 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 1151, 100 ગ્રામ ચાંદીનો ભાવ 11,510 તથા 1 કિલો ચાંદીનો ભાવ 1,15,100 સુધી પહોંચ્યો હતો. તો મિત્રો, ચાંદીના બજારમાં પ્રતિ 1 કિલોના ભાવમાં 750 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે આજના 24 કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો 24 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 9,888, 8 ગ્રામ સોનાનો ભાવ 79,104, 10 ગ્રામ સોનાનો ભાવ 98,880 તથા 100 ગ્રામ સોનાનો ભાવ 9,88,800 સુધી રહ્યો હતો. તો મિત્રો, 24 કેરેટ સોનાના પ્રતિ 100 ગ્રામના ભાવમાં 16,200 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 22 કેરેટ સોનાના ભાવ તરફ જોઈએ તો 22 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 9,057, 8 ગ્રામ સોનાનો ભાવ 72,456, 10 ગ્રામ સોનાનો ભાવ 90,570 તથા 100 ગ્રામ સોનાનો ભાવ 9,05,700 સુધી રહ્યો હતો. તો 22 કેરેટ સોનાના પ્રતિ 100 ગ્રામના ભાવમાં 15,300 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. જ્યારે 18 કેરેટ સોનાના 1 ગ્રામનો ભાવ 7,416, 8 ગ્રામ સોનાનો ભાવ 59,328, 10 ગ્રામ સોનાનો ભાવ 74,160 તથા 100 ગ્રામ સોનાનો ભાવ 7,41,600 સુધી રહ્યો હતો. તો 18 કેરેટ સોનાના પ્રતિ 100 ગ્રામના ભાવમાં 12,400 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, ડોલર સામે રૂપિયાનું મૂલ્ય 86 રૂપિયા અને 42 પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.